સૌ વાલા મિત્રોને મારા જય શ્રી રામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સામે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 5મી નવેમ્બર 2025 ને વાર છે બુધવાર. વાલા મિત્રો, દિવસ છે, પંચાંગ કહે છે, દિવસ છે દેવ દિવાળીનો, પૂર્ણિમાનો દિવસ, કાર્તિક મહિનો છે, શુક્લ પક્ષ છે અને દેવ દિવાળી પૂનમનો દિવસ છે. અશ્વિની અને ભરણી નક્ષત્ર બે ભેગા છે, વારાફરતી વારાફરતી. ત્યાર પછી યોગમાં પણ પહેલો સિદ્ધિ યોગ છે, પછી વિષ્ટિભદ્ર યોગ છે. મેષ રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ 7:59 સવારે 9:23 સુધી છે અને રાહુકાળ બપોરે 12:10થી 1:34 છે. તેથી આ સમયની અંદર અભિજીત મુહૂર્ત અશુભ ગણાય, એટલે અભિજીત મુહૂર્ત છે નહીં. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ના થાય. શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું લેજો અથવા સારું મુહૂર્ત લેજો. વાલા મિત્રો, કાલે આજના ઉપાયની અંદર ઉપાય એવો છે કે સવારે નાવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર 4 ચમચી ગુલાબજળ નાવાના પાણીમાં મિક્સ કરજો. એ ગુલાબજળ મિક્સ કરેલા પાણીથી તમારે નાહવાનું છે. સ્નાન કરી લો, પછી એક સફેદ કાગળની અંદર અડધી ચમચી જેટલા લીલા મગ લઈ લેવાના છે. અડધી ચમચી જેટલા લીલા મગ, એની પડીકી વાર દેજો, પોતાના ઉપરના પોકેટમાં રાખજો. ત્યાર પછી ગણપતિ દાદાના મંદિરે જવાનું, લીલી દરો અને ગોળ બંને ગણપતિ દાદાને ધરાવવાના છે, એમને અર્પણ કરવાના છે. ચોથો ઉપાય, સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને તમારે એક હનુમાન ચાલીસા, કાકભૂષણજી રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. અને અંતિમ ઉપાય, રાત્રે સૂતા પહેલા પોતાના જ રૂમમાં પોતાની પથારીમાં પલાઠી વાળીને બેસી જશો. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ તમે બોલી જશો. હવે જેની જન્મ તારીખ 5મી નવેમ્બર 2025 ને બુધવારના દિવસે, તેવા મારા વાલા મિત્રોએ તમારે સવારે મેં કહ્યું એ પ્રમાણે સ્નાન કરવાનું. ત્યાર પછી તમારે ગણપતિ દાદાના મંદિરે જવાનું. દરો ગોળ તો અર્પણ કરવાનો જ છે, પણ સાથે સાથે શ્રી ગણપતિ દાદાને તમારે લીલા મગ દાન કરવાના છે. લીલા મગ થોડા મૂકવાના છે ભગવાનની પાસે.
એ સિવાય વધારે કંઈક કરવાની ઈચ્છા હોય તો કોઈ પણ ગૌશાળામાં જઈને ગાયોને પણ લીલા મગ ખવડાવશો તો પણ તમને બહુ સારું પરિણામ મળશે. એનાથી પણ વધારે બીજું સારું, કોઈ જગ્યાએ જરૂરિયાતમંદ વ્યક્તિને લીલા મગ અપાવશો તો પણ સારું પરિણામ મળશે. અથવા કોઈ ભંડારો, અનાથ આશ્રમ અથવા વૃદ્ધાશ્રમ, કોઈ પણ જગ્યાએ તમે લીલા મગનું દાન કરશો તમને કાલે બહુ જ મોટું પુણ્ય મળશે. કારણ કે દેવ દિવાળીનો દિવસ છે, બુધવારનો દિવસ છે અને કાલે લીલા મગનું દાન સાથે પાછી અંકશાસ્ત્ર પ્રમાણે 5મી તારીખ થાય છે અને 5 નંબર એ પણ બુધનો નંબર થાય છે. તો કાલે બધી જ રીતે લીલા મગ આપવા એ શુભ ગણાય. તો આટલું દાન કરજો, ભગવાનની કૃપાથી તમારું આખું વર્ષ નિરંતર બહુ સુખી રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી 5મી નવેમ્બર 2025ને બુધવારે છે, એવા મારા મિત્રોનું પણ ઉપાય આ જ છે. વહેલી સવારે ગણપતિ દાદાને દરોગોળ અર્પણ કરવાનો છે, લીલા મગ મૂકવાના છે અને જે પણ પરિવાર છે, જે પણ કપલ છે, એમને માતા પિતાના આશીર્વાદ લઈ અને કોઈ પણ જગ્યાએ લીલા મગનું દાન કરશો તમને બહુ જ સારું પરિણામ મળશે. રાત્રે જમવામાં પણ તમે પોતે પરિવાર સાથે જો લીલા મગને તમે જમશો તો કાલનો દિવસ અને આખું વર્ષ નિરંતર ભગવાનની કૃપાથી સરસ રીતે પસાર થશે. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને સાથે સાથે યુટ્યુબ પર પણ હોય છે. જો આ વિડીયો જોવાનો રહી જાય, કારણ કે આજે મોડો વિડીયો બની રહ્યો છે, કદાચ જોવાનો રહી જાય તો તમે Dushyant pathakને સર્ચ કરજો, તમને વિડીયો મળી જશે. તમે કાલે આ ઉપાય કરજો, ભગવાન તમારા બધાનું કલ્યાણ કરશે. મારા વિડીયો ગમતા હોય તો તમે અવશ્ય શેર કરજો, કારણ કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી મારો આ વિડીયો પહોંચી જાય. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.